નમસ્કાર, હું છું માહી ન્યાય. સરસ્વતી શૌર્ય ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. પાટણની સંગીતનું દુનિયામાં ગુંજતું નામ લોક ગાયક પૂજા રાવની આર્થિક સહયોગ માટે ભવ્ય લોક ડાયરો યોજાયો. પાટણનું સંગીત દેશ વિદેશ અને શહેરોમાં ગુંજતું ત્યારે પાટણની સંગીત નગરીમાં એક દુઃખદ સમાચાર મળતા લોક ગાયક પૂજા રાવને આકસ્મિક એક્સિડન્ટ થવાથી તે બેનને તાત્કાલિક દવાખાને આઈસીયુમાં દાખલ હોવાથી અને ડોક્ટરો દ્વારા સારવાર ચાલુ છે, પણ ભગવાનને ગમે તે ખરું. અત્યારે દીકરીને હેમરેજ હોવાથી કોમામાં જવાથી સતત તેને આર્થિક મદદ માટે સમગ્ર પાટણ શહેરની જનતા અને એનજીઓ એસોસિએશનો, સેવાભાવી સંસ્થાઓ દ્વારા પણ સહયોગ મળ્યો છે. પણ આજે તો સંગીતના કલાકારો ભેગા મળીને તેને સહયોગ મળે તે હેતુ શ્રી જુનાગંજ બજાર એસોસિએશન ના સંયોજનથી લોક ગાયક કલી પટેલ આયોજિત ભવ્ય લોક ડાયરાનું આયોજન શ્રી જુનાગંજ હનુમાન મંદિર રાત્રે નવ વાગે ભવ્ય આયોજન ગોઠવવાનું તેમજ સંગીત રજની જીગર બારોટ, જે કે સાઉન્ડ, તેની સાથે લોક સાહિત્ય અશોક રાજ, પાટણની ઓળખાણ મણિરાજ બારોટ એ થતી હોય તેવા ભાળા શૈલેષ બારોટ, શીતલબેન રાજપૂત, જય ગુરુ મહારાજ, વિમલભાઈ, સમગ્ર કલાકારોના સહયોગથી પૂજા રાવને સહયોગ મળી રહે. બધા સહભાગી થઈને દીકરી માટે યોગદાન આપેલ છે. ઇન્ડિયન આર્મીના જવાન દ્વારા પણ યોગદાન ડાયરામાં આપેલ છે. પત્રકાર મિત્રો દ્વારા પણ દીકરીને યોગદાન મળશે તેવી જાહેરાત પણ કરવામાં આવી હતી. સંગીત ક્લાસ દ્વારા પણ મોટું યોગદાન દીકરીને આપવામાં આવ્યું છે. જ્યારે જ્યારે પણ કંઈક મોટી આફત આવી હોય છે ત્યારે બીજા અનેક સહભાગી થતા હોય છે, પણ અશોક રાજના કહેવા પ્રમાણે કલાકારની કોઈ નાત હોતી નથી. જ્યારે પણ કોઈ કલાકારને આર્થિક મદદ આવેલા શ્રોતાઓ દ્વારા થતી હોય છે. અમે પણ અમારા પડેલી કળાને આપના સમક્ષ ઉજાગર કરીને દીકરી માટે સહયોગ આપી રહ્યા છીએ. સમગ્ર કલાકાર વતી દીકરી ઝડપથી સાજી થઈને બહાર આવી જાય તેવી આવેલ લોક ડાયરાના ચાહકો અને કલાકારોએ પ્રાર્થના કરી હતી. લોક ગાયક કલી પટેલ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે મારે મોટું નથી થવું, પણ મારી સંગીતની દુનિયામાં કોઈને પણ આર્થિક મદદરૂપ ન હોય તો એ પણ થઈ શકે છે. ત્યારે મારામાં એક ઊંડો વિચાર આવ્યો. તે વિચારને અશોક રાજ જૂનાગંજ બજાર એસોસિએશન દ્વારા વિચારને માન્ય રાખીને મને સહયોગ આપ્યો. લોક ડાયરાના ચાહકોએ પણ ફૂલ નહીં ફૂલની પાંખડીનો પણ યોગદાન આપીને તે દીકરીના દુઃખમાં સહભાગી બન્યા હતા. પાટણ સંગીતની દુનિયાનું એક મોટું ગુંજતું નામ છે, ત્યારે જ આવા સહયોગથી ડાયરાઓનું આયોજન થાય છે.
લોક ગાયક કલી પટેલ અને સમગ્ર સંગીતની સાથે સાઉન્ડ તમામ કલાકારો દીકરીના દુઃખમાં સહભાગી બન્યા હતા.
એ મીઠા મધુને મીઠા મેં બોલારેલો, હે મીઠી રે મોરી માત રે, જનની ની જોડ સખી નહીં જડે લો. જનની ની જોડ સખી નહીં જડે લો. હે પ્રભુના એ પ્રેમ તણી પૂતળી રે લો, પ્રભુના એ પ્રેમ તણી પૂતળી રે લો, એ જગતી જુદી રે એની જાત રે, જનની ની જોડ સખી નહીં જડે લો, હે જનની ની જોડ સખી નહીં જડે લો, હે મીઠા મધુને મીઠા મેં ગુલાલ લો.